અલે આ તારી તો હવે મારા ભાઈબંધ છે રોહિત, મારો બાળપણનો મિત્ર. લાઈન નહીં મળતો તો પેલા, અને ઘણા દાડાથી મળ્યો નહીં. આજે તો મળીને જ જવા દે મને. ઘણો ટાઈમ થઈ ગયો મળવાનો મારો. જીગર ધ્યાન હતો મારો ભાઈબંધ.
હું ત્યાં હું આવ્યો તમારે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, તું નહીં.
ના હોય તો બોરો બોરો લઈએ કે આટલું વધી જત ભરતી, બીજું તો ઘેર મોકલાવી પણ આ થોડું પડી દીધું તો આવું બગાડાય ના આપડે.
લેતો કોઈ વાંધો નથી બાપા.
અને તે ઝાડની હાથ રાખવી પડશે. ઝાડ તો કે મસ્ત થઈ છે અને હારી નહીં ઝાડ દેખાતી.
યાર પાકી હતી છે બાપા યાર.
મસ્ત ઝાડ થઈ જતું તો કહો, આમ ભૂંડીવાની હાથ રાખવી પડે. ના હોય તો વાયર બધે આપડે.
બાપા કાલ વરસાદ પડ્યો, પાતા ના પાતા.
હવે પાવી તો નહીં, હવે સીધી કઢાઈ જ નાખવા, વાટવાનું ચાલુ કરે.
હા, વઢાઈ દઈએ એવું હતું બાપા.
હવે મજૂર કઈ નાખો, મજૂરી ઓછી કરવાની તરકાની માથે તડકો કરે ને બીમાર પડી.
અને ઉનાળાના લગન આવે એટલે મજૂરી બંધ કરી દે.
હાલો, મારો ભાઈબંધ
હવે મજૂરી તારે એ
તાણ.
ઘણા દાડે મળવાનું છે.
તો આવવું જ નહીં હવે. એ તો હું મજૂર મોકલી દે.
આજે તારો ઘણો મારો ભાઈબંધ શિખર જાન ઘણા દાડે મળવાનું છે.
અરે ભાઈબંધ,
અલે આ ભાઈબંધ, અલે આ ઘણા દાડે મળે, શું કરે છે?
બોલ બોલ, ચાલ આવ્યો તું તો? કેવું ચાલે, શાંતિ છે ને?
બસ શાંતિ અને જલસા છે.
તમે તો દેખાતા નહીં હમણાંથી, શું રહો છો? આદા દેખો
અને હું નહીં બહાર જતો રહ્યો, વિદેશ હતો ને.
બહાર હતો. તમે તો બહુ ફરવા લાગે છો, વિદેશ બીજે ફરો છો.
તાણ વિદેશ ફરું છું ને હમણાં તો મારા બાપાએ ભણવા મોકલ્યો તો ધંધા પાણી બધું સેટ થઈ ગયું હતું.
હમ હા, અમે તો આ ખેતીનું કરીએ છીએ તાણ, ઘેર બેઠે બેઠે શું કરીએ?
ખેતી એ કરવી પડે કે હારું.
કેવું ચાલે છે બહાર, શાંતિ છે ને?
બસ જલસા છે.
હા બેટા, કોમ કમ્પ્લીટ છો પાછું. હા બેટા, કચરો વાળી આ પેલો વાહન બહાર ખાઈને મેલ્યો છે એ ધોઈ નાખજો હો.
બાપા, કચરો વાળી વાહન કઈ કાઢું, આમ પછી મારા જતો રોહિતભાઈ ઘેર.
ચમ બેટા?
કોમ છે.
આવા ખરા તડકા શું છે?
કોમ છે ભાઈ, ફરવા જવાનું બે હોન.
બધા પૂર્ણ જજે શાંતિથી.
ના, હું વાહન કઈ કાઢું.
વાહન ગયે પણ પછી તો રા.
હા, હારું મા મળે પાછો વાહન કરવાનું બહુ તકલીફ પડે વાહન કરવાની. બાપો પહેરાવતા નહીં.
લાય બેટા, તું ગયો, લાય હું પકડી રાખો. આ રેતમાં શું મેલી પાવ, લાય.
લે બાપા, પકડજો, હું કઈ કાઢું.
ફટફટ ગઈ નાખે. આ તડકાન જોખ્યું એક તો ઊભી રવાતું નહીં.
લે બાપા, હવે તમે બેઠી જાઓ, હું હવે જઉં છું.
અને આ કોણ ગશે પછી?
એ તો આવીને કહું છું.
એવું તો જેવું કોમ છે તારાથી.
કોમ છે, મને જવા દો.
આ તો સાઈડમાં મેલ દે. આ કૂતરો બગાડશી.
ના, એ તો પડે તો આવીને કહું છું. હો,
હા, જલ્દી આવજે પાવ જઈને કીધું.
અડો અધિકાર જો પાછા. હું આવીને કહું છું.
હારું યાર, ભરી દઉં.
હો.
હા.
લે આ ભાઈબંધ.
હા, બોલ ભાઈ.
આના શું કરે છે આ જંબા ઉપર આપણે?
આ ઝોંબા પર આપણે ત્રણ બે ત્રણ જણા શેર રમતા. ઉપર સરીએ ને.
જબ્બર રમતા, અંતાક્ષરી છે એવી રમતા.
હા હા, તાણ આ પેલો જોબો તાણ તું.
જોબો આલા જબરજસ્ત.
જોંબો ખાવા માટે તો લડી મરતા લડી મરતા આપણે બધા.
લડી પેલો ખબર હે?
હા.
તું ટપ્પર લ્યો કરતો ને નેચે પડતા અને તું પડે તો તાર દોત ભાઈ ગયો તો.
ઓહો, ઉપરલે મારથી પડે તો ખબર છે ને તને?
ઓ
તાણ ધક્કેલું મેં કીધું ભગલાઈ.
વાત સાચી. અને અલે ઓ એ ગપ્પો ગપ્પો એવું કરે છે
એ પાછો અમૃત હતો, ખબર હે તને? એ ગપ્પોળી તો ઘેર બાબો કોમ કરે છે તો કરવાનું?
હાલ. હા,
તાણ કોઈ કરતો નહીં, ઘેર જ રહેશે.
તે તમે એવું હોય તો બોલાવજો કે આપણે મળી મું નીકળ્યું હોય ને ભગાભાઈ ને.
તે બોલાવે તો કોક દા ભેગા કરીએ ભગલાન તો.
ના ના, કોક દાડો નહીં, આજે આવ્યો આજે આવ્યો છું તે મળતા જઈએ.
કેમ આજે બોલાવે? પણ હારો હું ફોને નહીં લાયો, પણ નંબર મને યાદ નહીં, યાદ છે પણ તાપણ હોય તો કરજે.
ફોન તો છે ને મારા પાસે. તાણ શું કરે આપણે? ના, મારા પાસે તો શોથી નંબર હોય તો.
નહીં તને ખબર છે પેલો ગપ્પુ એ પેલા બાબા પર કેરીઓ ખાવા ગયા હતા તે?
ઓવા પેલા શું કેવાય
હ, હા, પેલા કોંતાબા ના કોંતામાં નીકળ.
અને પેલા રતનપા ખબર હે?
હા હા, એમ તો કોને હપાયા હતા એ વાત.
તો કોલે નો પડે ને ગોટેમડો ખાઈ ગયો તો ખબર.
આ જબરજસ્ત માણસ છે તો હારો ગપ્પો શો મારતો?
હા, વાત સાચી યાર.
હ, તાણે હા, આ કુની ગોળ થોટા ને તો ખાવા ના દે અને સાટવાય ના દે, ગાટા દે એવું કરતું.
ગપ્પોળી નો બાદશાહ હતો અને હાલમાં તો હાલો ના ના દે. હા, અને હાલમાં શું ગપ્પો મારતું?
જબ્બર ગપ્પો મારતો.
હા, વાત સાચી યાર.
અને પેલે વાયમાં બાયમાં નાવા જઈએ તારો હેરાન જબ્બર ના કરતો. હા, તો ટપલે મેં કે નાહી જાય પછી હું નહીં મૂક્યું ડાયમાં એવું કરતો.
જબ્બર હેરાન ના છે, હું નહીં અડતું.
તાણ જબ્બર હેરાન કર નાવા જાય ને ડાયમાં વાયમાં તો એના એની જ રાર હોય.
જબ્બર હેરાન કરતો. એની જ ડાળ હોય. હાલ પણ માણસ સારો હતો.
મોણા સારો હતો પણ ખોડીલો બહુ હતો આમ બધો વધારે આલો પાછો.
હા હા, અને બદામ જ બહુ હાલતો.
હા, ગપ્પો બહુ મારતો રે ભાઈ. તે તારી ધંધો કર કે
એ આ ધંધો તો એવો સેટ થઈ ગયો છે ને, જબરજસ્ત ધંધો.
તે મને કોક કયો કે મેં મુએ ભગલો બે રખડીએ છીએ ઘેર, તો કોક કરીએ.
પેલા એવું તારે કરવો ધંધો તો તને એકલા પેલા શીખવાડું, પછી પછી બદામને આપણે શીખવાડશું.
શું કરો ધંધો તો તું? તે મને ખબર. હા હા, પેલા હું જોઈ લઉં કમો હું સર હું નહીં નહીં કે રે મારા પાન આવી મને પાછો કે કે કરશે, મને ખબર મને ખબર એવું કરશે પાછું તું.
હા, શું છે? હા, વાત સાચી.
ઓહો, કેવો ધંધો કરતું એવું?
મોબાઈલમાં ધંધો એવો લાવ્યો છું, દાડાના 2-3 હજાર રૂપિયા કમાઉં છું.
એટલે મોબાઈલ મની
હા, અને મોય મોય તો 10-10 હજાર રૂપિયા કમાઈ લઉં છું.
એવું તો મોબાઈલમાં હું હતો તે 10 10 5 5 હજાર કમાવતો હતો.
તાને એ જ વાત છે ને, એ જ કમાણ છે ને.
એટલે કોઈ એપ્સ
એપ્સ એ તો હું જ કમાવાનું, હું જ જાણું છું, બીજા કોઈને કહેતો નહીં.
તને કાને ખબર છે?
પણ તું મારો જીગર જોવાન છે ને, એટલા જ તને શીખવાડું છું અને તને થોડો અધર લઈ જવા વાત કરું છું.
આ આપણે બધા અંગાઈ ફર્યા, તું મને કહે છે. હા, એટલે મોય કોઈ નખવું પડશે આપડે?
પૈસા થોડા નાખવા પડશે.
કેટલા પૈસા જોઈશે આમ મિનિમમ?
10થી 12 હજાર રૂપિયા થોડા નાખશે.
10-12 હજાર. આપણે શરૂઆત 10-12 હજાર છે તો ના કોઈ વાંધો નહીં.
શરૂઆત એટલાથી થાય. હા, શરૂ કરવું હોય, શરૂ કરવું હોય તો.
હાલ તો થોડું સેટિંગ કઈ ને એવું તો બીજે શોખથી હું લાઈન સેટિંગ તો કરું, તારા જેવું કરવું પડશે મારે, હવે બનવું પડશે ને.
હા.
ક્યાં ડેલે બગા?
અરે આ મનુભાઈ, તમે ક્યાં હતા?
હા, હમણાં ત્યાં દુબળો બીમાર પડે છે કો.
અરે આ હેતરનું ઘરનું બધું મામા સામે બધું કોમ જ કરવું પડે,
ફોન તો કરવું પડે, વાત સાચી, પણ તબિયત બહુ બગડેલી એવું લાગે છે.
કોમ બધું કરવાનું, કેટલા કેટલું કરવાનું મારા બાપાને બતાવે ને
સારું ના, ઈવાને ભાઈ ઉંમર એટલે ઈવાને ના કરાવે પાછી.
તાણ પછી હું આ રોહિતભાઈ છે ને પાસે
પાછો હમણાં ફોનમાં પાછું એવું આવે, ફોનમાં કેવો રાખ્યો તું?
આપણો સાદો રાખ્યો છે, ટોપો વાળો છે.
પાછો નકર પેલા ફોન પાછા હમણાં ફોનમાં એવી એપો આવી છે ને તે બહુ અત્યારે તો મેચો બેચો એવું આવે છે ને તે મારે એવું પાછું રમતો એવું પર એવું પર રમતો બમતો ના પાછો, નકર અત્યારે બહુ ખરાબ આવે ફોનોમાં.
ભલે હું મેં ત્યાં જોતો જ નહીં કશું, ખેતરમાં પાલું તો મેં જોઉં કે ના નહીં રમું. હું આ ખેતરનું ઘરનું એવું કરવાનું, બેહો બેહો દોવાનું બધું કરવાનું, એટલે
અત્યારે પેલી ગેમો બેમો જે આવે ઓનલાઈનમાં ગેમો આવી છે ને
આપણને ખબર પડતી જ નહીં મો.
એ નહીં પડતી, બરોબર છે. હવે ખબર પડવાની કોઈ જરૂર જ નહીં.
હા હા હા, અને તમે ક્યાં છો?
તો સાદું હું તો જઉં છું બજાર જઈને આવું.
હા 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 હો હા
હો હા હા, જા જતો હેર. હો.
અમે તો કઈ ગયા ને બધું શું કરે તો મોબાઈલમાં શું આવે સાલું ના પૂછું ભાઈ રોહિતભાઈને અમારે.
બાપો પૈસા નહીં કર્યા જોવા દે બાબુ બાબુ ઘેર, બાપો ઘેર ઊંઘી ગયા. મેં પેલા વિક્રમભાઈને કીધું કે પૈસા સેટિંગ કરી આલ, તાર પૈસા જોવું ને એટલા હું તને કમાઈ ના લેવું. પેલા પૈસા તો કોઈક 10,000 જેવું તો સેટિંગ કરવું જ પડશે. ના વિક્રમભાઈ જોવો અને મારે જોજો હાલત, આ પેન્ટ ને બેન્ટ ને સંપલ પેલા તો બૂટ બૂટ ઠોકીને આ ફરી હેટી ગેટી લુગડો તો શી કે શોથી લઈને આવે છે રે. અમારો લુગડો તો અને ઓનો લુગડો જોવો. અને આ ગાડી બાડી લાવવાનું કહેતા પાછા, એટલે મારે કોક તો કરવું પડશે. મારા બાપા ગમે તે કઈ બોનો કાઢું, ગમે તે કોક કરી, પણ પૈસા આટલા તો સેટિંગ કર્યા કરી આલો, કરી આલો ને તો મારા પર વિક્રમભાઈ પાસે જવું છે. આમ પૈસા એ આલી ફોનમાં નખાવી એપમાં, પછી પૈસા કમાવા પડશે. આમ પછી મારા ડોહા બાપાને કહું કારણ તમારા માટે ગાડી બાડી બાઈક ને બાઈક બધું છોડી આલું, કોક કરીને કરવું પડશે. હા વિક્રમભાઈ તો પાછા બહાર બહાર જતા ઈવન તો કેટલી પબ્લિક ઓળખતી હ, નોમ મોટું છે, પૈસા કેટલા બનાવશે. તો કોક કરીને મારા બાપા પાસે જવું પડશે, બોનું કાઢું ગમે તે કઈ પૈસા લેવા પડે બાપા પાસે. બાપા હું વાત કરી તો હું કાઢો આખો દાડો તો
હા, હું ગયો તો છોકરા આવું કરે કે બોલ, ચો જી આવ્યો તો
કોમ પડી દઉં થોડું ખેતર મોની આવ્યો હાલ
કેમ?
એ તમે જો ઓટો માં મૂકો, ઓટો માં આવ્યા છે બાપુ ઊંઘી જાય ઘેર છે.
એ તડકાનું ઊંઘવું પડે તારા.
હવે ઊંઘું છું પણ કોમ પડ્યું તમારે થોડી પૈસાની જરૂર પડી પડી આલો.
શું કોમ પડી કે પૈસા તારો કરવા છે?
ભાઈ બંને દવાખાને જવું છે પણ પૈસા પૂરા નહીં, કે ફોન કર્યો કે 10,000 જેવું સેટિંગ થાય તો કરી આલ.
હા, માપાન તો 1000 પડે નહીં, મારે 1000 નું હટાય, 500 નું હટાય નું લાવું, 500 તું લઈ જા.
કે પેલા ઈંડા વેચ્યા તમાકુ વેચી એવું કર્યું
એ પૈસા બધા ખાતામાં નહીં પડે હજી.
તો એ મને કાઢેલો કોક કઈ ગમે તે કઈ કાઢેલો
હાલ તો નહીં નીકળે એવા, કારણ કે પાછો કાલ શનિવાર તો આજ રવિવાર આવી ગયો, એટલે જોઈએ બે ચાર.
નહીં થાય છે. ઓહો ના જે 1000 રૂપિયા કરી થયું
પણ અટાણું પાસે રાતે ભૂસે મરવાનું તો આપડે બેને.
કોક કરવું પડશે બાપા, પૈસા સેટિંગ નહીં થાય.
લે કોમ કર, 500 તો રાખ.
હા લાવ 500 લાવ તો કોકથી કરું સેટિંગ એવું હતું.
હા, ગમે તે કોક.
બાપા 500 રૂપિયા લે છે.
હજી 10,000 જેવું સેટિંગ સૌથી કરવું પડશે. પણ માગું તો માગું કોના પા? ભગલા પા પૂછવું પડશે. ભગલો મને લાગે કોઈ હાલા મારા બાના પાણ પૂછવું પડશે. કોઈ તમાકુ 20 કોથરા ઉપર થયું છે, પેલું કહેવાય ગાડી 20 કોથરા ઉપર થયું, તો તમાકુ મિનિમમ 100 કોથરા જેવા તો તમાકુ થઈ છે. તો એમ પૈસા આયા, એમ પાણી માગવા પડશે. અને એવું બોનું કાઢું ને કુની ગોળ સોટાડું જબરજસ્ત, પૈસા આવશે જ મને. એમાં મારા ભાના પાણ જવા દેવા.
બોલો ભાઈ.
અરે એકા.
હા બોલો ભાઈ.
જો તો ઘેર હતો?
હા ઘેર ઊંઘી રહ્યો તો બોલો.
તો તું પેલું પૈસા સેટિંગ હું કઈ કાઢી દે?
હા હા,
આપણે ગોપાલ મંદિર હતું અબાટા.
થઈ ગયું પૈસા સેટિંગ?
ઓ પૈસા સેટિંગ થઈ ગયું, પણ વાત પર તું પેલો આપણે હેતામાં અબો રહ્યો, એ પણ એનું ગોપાલ મંદિર હતું, જોયું ને?
હા હા. વાહ, પેલા
આપણે પેલો કેરીઓ ખાવા જતા હતા ને.
પેલો કેરીઓ ખાતા એ અબ.
હા, એટલે અબા એટલે ગોગમાનું મંદિર આ તો મોટું કે બનાવી દો આપણે.
હાર તે
એક હું બેસી રહ્યો તો જલ્દી આય.
હાર તે હું બાઈક લઈને આવું હો.
હા જલ્દી, ભૂલ ના કરતો પાછું, જલ્દી આવજે.
હા હા
હા એ જલ્દી આય. એ રહ્યો ને એટલે પૈસા પૈસા આલ દેવા છે અને કહું તો પણ જલ્દી હાલ ને હાલ કરી આવજે સૌ, એટલે ગાડા હાલથી જ રૂપિયા રમવાનું કોક કોઈને પૈસા કમાવા પડશે. કેટલા એટલે દેખાતો નહીં આ તો. આબાની વાત કરશે ઘેર છે એક ગાડો બાઈક ને આબા કહેતો હતો કે હું આવું આવું કરું. આજ ના આજ પૈસા નખાઈ દેવા છે પણ.
બોલો ભાઈ, બન આવી ગયો.
અરે વિકા, હું તો ચાંદી તારી વાટ તો મેં એના પઠા વાટ તો મેળ્યો છું.
હા હા, એવું છે? જય બાપા.
આ જો આ મંદિર એવી છે આપેલું ગોગમારનું, આવે નેના વગર રમતા ને કેડો બેડો ખાતા.
આપણે રમતા ઓવા કેરીઓ ખાતા રમતા રમતા ને બધા.
ઓ બે બે તું
બોલો, બધું થઈ ગયું ને?
કમ્પ્લીટ થઈ ગયું.
બસ
પૈસા પૈસા બધું હું લઈને આવ્યો છું. મને ખોંડે પેલા કઈ રમવા આપો બધું પૈસા લાવ્યો છું હું.
પૈસા પૈસા બધું થઈ ગયું કીધું તું. અમો
ખોંડે પેલા મને રવાતું નહીં, પૈસા પૈસા કરીને હું ચાર નો અડ્યો છું.
અમો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું.
આધાર કાર્ડ બધું ચૂંટણી કાર્ડ કઢાઈ દીધું.
હા બરોબર. અને ફોટો આ બધું હાલ બધું છે તે હું મોબાઈલમાં સેટ કરી દઉં છું બધું.
ફોટો ફોટો તો પડ્યો હોય તો. હા હા
અને છે ને 10 જે પૈસા કીધા 10,000 એ કાલ સવારે બેંકમાં નાખી દેજે.
ઓહો બે કોણ ખબર હે?
અને હું તારું
લાખા તમ ભૂલી ગયો છું.
હા આવો ભાઈ, આવો ભાઈ, બે હવે આ તાણું કરે તડકાનો ઊંઘે છે.
અને જો પેલો રોહિત
રોહિત જો છે, જો બજારમાં ઓટો બોટો મારવા.
અને બે બે લાવી દીધી કે નહીં?
કેમ છે?
આ રોહિત આવ્યો તો તે દર ઘેર થી કે પૈસા માં બાપાએ મંગાયા છે, બે લાવવાની હતી કે પૈસા ખૂટું છું 10-15 હજાર, તે 10,000 આલ્યા હતા.
એ વળી ચાણ ચાણ
હા શું તો આ તો લગભગ આ વાતના તો 2-3 મહિના છે.
ના હોય યાર, શું થાય?
એટલે મારા જરૂર પડી હતી કે એટલે હું પૈસા લેવા આવ્યો હતો.
ના આવે યાર, એ તો પૈસા લેવા
અલે યાર બોલાવો ને હું ના આવે યાર, તમારું નામ પાડીને એરો લેવા આવ્યો તો પૈસા ઘેર મારા.
હવે તો ના, કારણ કે મારે મને કીધા કે કશું ફોન કરતો નહીં એ.
હવે એમને તો નહીં લેવા આવ્યો કે રો
હા હા
તો શું જોયો બોલાવજો ને ના આવે તો.
હા, છોકરા આવી બે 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 વાંધે આખી યાર ઉપર.
જવા દે, પણ બેસવા દો તો.
હા બે
ક્યાં જરૂર છે?
શું કોમ છે રોહિત?
પૈસા લેવાના તે દાડો પૈસા માફાન થઈને ચાલુ.
હા ના પૈસા યાર
એટલે કે મારા મોબાઈલ લેવો છે એમ કઈ પૈસા થઈને જા હાલે કે હું 2 દાડા પાછા આલી દે.
ના લઈ જાય યાર, મને પૂછ્યા વગર કોઈ કોમ જ નહીં કરતો નહીં રહ્યો.
તમે એને બોલાવો, મારે જરૂર છે પૈસા, હું હેડું પૈસા લઈ.
તમને ખબર જ નહીં.
ના મોટા ભાઈ લઈ જાય યાર પૈસા, હું પૈસા પૈસા કરી રહ્યા.
પણ એને બોલાવો તો ખરા, એમને હું ના લઈ જાય ના લઈ જાય એક વાત.
બરોબર.
ફોન કરો એને ફટોફટ.
મારા તે ગાડીનો હપ્તો પર આજે હતો ને તે મને 3000 હું હાલે, એમ કે લે તાન કાલ પાછા હાલ દે તાન, એમ કઈ લઈ જઈએ.
એક તો ભાઈ જો ને તમારું ક્યાં ખોટું પાછું મગજ ગરમ થઈ જાય. બોલાય પેલા ફટફટ ફોન કરીને બોલાવજો ને.
હાલો, જો તો છોકરા.
હા બોલો બાપા. હું એક ગોમમાં આવ્યો તો.
હા બરાબર, ઘેર આય, કોમ છે.
એવું છે? શું કોમ હતું?
હા જલ્દી જલ્દી આવજો, થોડું કોમ હતું તે બેંકમાં જવું પૈસા કાઢવા.
એવું છે? હા રે હાલ જ આવું. હા રે હાલ જ આવ્યો.
એ હારે
હા
હા આવે છે.
શું થયું બાપા?
હા
મને બા
પૂછી જોવો એને તમે.
હું કહેતો હતો,
તો જતો લે.
બજારમાં જતો કોમ હતું.
હવે આપણે જો બે લાવે છે તો બેના પૈસા લઈ આવે છે નો
હા નહીં લાય બે
તું કે મારા બાપાએ પૈસા મંગાવ્યા છે, પેલો લઈ ગયો 10,000.
પાનું અને મી ક્યારે મંગાવે પૈસા?
પૈસા તઈને તો મારાથી ભૂલ થઈ ગઈ. પેલું હું આડું મોબાઈલમાં ગેમ રમતો હતો અને તમારા બોને હું યુવાન પાસે 10,000 લઈ આવ્યો હતો. તે મારે તો 2 લાખ જેવું તો દેવું થઈ ગયું હાલ.
પણ તું બે દાડા બે દાડા કેટલા કેટલા દાડા થયા તું જો, કેટલા દિવસ થયા?
વાત સાચી મને, પણ મારા ઓમો આયા હતા 2 લાખ રૂપિયા જેવા. તે રમ રમ કર્યો ને તે 5 લાખ રૂપિયા જેવું તો વધારે દેવું થઈ ગયું છે.
તું કીધું કે મારો ફોન નવો લેવાનો.
અને આ બધું કોની ખોળી તો ના ગેમો બેમો
પૈસા મળી પૈસા.
અને આ હું પૈસા નાખ્યા તે મને પૂછ્યું કેમ નહીં?
બાપા હું કહું ખો કે હું ખાલ નહીં કેવું, ગાડી બાડી લાવ ને પછી બાપાને કહ્યું બધું, પણ ભૂલી ગયો અમર અમો તો હું.
પણ કેવું તો પરક આ 5 લાખ કોણ લાઈન છે તારો ભા?
વાત સાચી છે. બાના 10,000 દેવું છે, બાનું 10,000 દેવું બાપા. હું
એ પણ હું લે લેવા પર
પણ હું કોઈ જીત્યો જીત્યો, પણ હું કહ્યું આ હારી છે બધા પૈસા
તો એ ભાઈ ના હાલ આલજો મને 3000 રૂપિયા આલજો, મારા હપ્તો ભરવાનો છે.
હવે પૈસા,
આલી દે ભાઈ, તાર પૈસા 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 કરી દીધું, આલી દે હું તાર પૈસા.
બે દાડા બે દાડા કઈ આટલો મહિનો થયો.
તૈન તારા વાર જોઈ લે, પૈસા તાર મળી જશે.
હું 3 દાડા આવી ગયા,
બાપા ફેંકો ને ચાંદનો આ તો એ ગાવો દેશ મને તો.
પણ તારા હું લે લેવા પર મને પૂછવું પડે કે
2 દાડા વાજે લઈ ગયું છે યાર.
પણ મુકો આવશી જીત્યો જીત્યો,
મને તો ખબર જ નહીં, તો એ ઘેર આવ્યા તને ખબર જ પડી ગઈ.
પણ ભૂલ થઈ ગઈ બાપા, બાપા ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
આવું તો ચાલે યાર.
પૈસા આલી દે હું બધો ના.
એના કા એટલા જખ્યું તો હું પેલા ભગલાન સાદો કે પેલો સીચો વાળો મોબાઈલ લઈ આલ્યો છે, એટલે કોઈ પેલું એ થાય જ ના.
મારા હપ્તો ભરવાનો છે.
પણ પેલો વિકલો આવ્યો ને એ કે પૈસા જબ્બર જીતો હતો મો, તે મુએ 10,000 નાખ્યા પેલા.
એને નાટક શીખવાડી ગયો તને.
એ રહ્યો કે જબ્બર પૈસા આવ્યો, એ ગાડી લાવ્યો અને બાઈકે લાવ્યો છે. એટલે
પણ આપણે એ બધું નહીં કરવું, ફોન જ વેચી મારે એટલે કોઈ રમવું જ ના પડે.
તારા પાસે કોઈ પ્રૂફ છે?
લે તાન ફોન આલ દો, ફોન તઈને તાર લેતો તે લેવાના છે તે.
પટી અમને આમાં ગેમો ગેમો તો પટેટ રહ્યો.
હા, તું ભાઈ તારા પાસે કોઈ પ્રૂફ છે કે હીરો સીટ ના લાવ્યો ગાડીઓ બાઈક ની એવું કોઈ તને ખબર છે?
એ તો કહેતો નતો કે અમને નક્કી પૈસા,
કોક તો હીરો તો કુવામાં પડે તો તું એ કુવામાં પડે.
પણ ભૂલ થઈ તેનું કામ બાપા
શું ભૂલ છે?
હું ભૂલ થઈ જાય? આ 5 લાખ રૂપિયા તું કે દેવું થઈ જાય, કોણ ભરશે?
ભરસી તો કોક કોક કરીને
આટલો બધો આમ આટલો બધો સમજણો છો ને ભૂલ થાય લે.
પણ થઈ જાય બહુ કારણ કે મોંથી ભૂલ થઈ ગઈ.
આટલો બધો ઘેરો તો 20 વર્ષ થયો.
એક કામ કર, ફોન આલ દે.
લેજે તા મને લે મને તું જા
ફોન
આ તારી 3000 આલે તા ને તે ફોન રાખો, એટલે ફોન દેખો મળે.
જા, આમ કોઈ વાત ના કરતો હોય જા. અમે મારા ભાન બધું કૂટી લે ભાઈ.
હવે તું ફોન લઈ જા તો અમે ભાઈ ભાઈ કૂટી લેવું બધા.
લેવા બે ના આવતા ફોન બોન
ના હવે નહીં લે ફોન વાપરો નહીં.
હાલ હું જવરો.
હા રે
એ સારું કરીએ ફોન આ લીધો એટલે હવે કોઈ જફા જ નહીં.
તાણ ફોન ના આવું
અને હું ભાઈ તમને કહું છું કે તો
હા,
આમ
આની ભૂલ થઈ ગઈ છે, પણ હું બધું ધ્યાન રાખ્યો અને થોડા દાડા છે હું તમને ફોન કર્યો.
દસ મળી જશે પૈસા દે તો
આ મને વાત કરીને એવું પાછો પેલો ભગલો મને કહેતો તો પાછો કે આ ઓનીએ કોકની પાછું આવું કીધું હો કે ગેમનું, એટલે
શું કહેતો? પણ એના વાદે અને ચડાવતા જ ના ઓના વાદે એને.
હવે ભૂલ નહીં થાય અને આ પૈસા મળી જશે તમારા બા.
વાંધો નહીં. લ્યો તમે હું એ જાઉં, હાલ જો તમારે સગવડ થાય તાણે, બીજું તો શું કરાવવા ચોકથી મારે લેવા પછી તાણે.
એવું
ઘણું કરું બા, આજે ભૂલ થઈ મોટી ભૂલ થઈ ગઈ. પેલો કહેતો કે પૈસા આવશે આવશે, પણ આયા ખરા પણ પાછા જતા રહ્યા.
અમારે તને શું કેવું કે આવું જાઉં હું એ તાર મારા જરૂર છે, ચોક સેટિંગ કરું કે પૈસાનું.
તે જવું જ છે. હા હેડો, હું ફોન કર્યો હતો તમને જે હોય એવો જ ઘેર આવીને આલી દો.
હા બરોબર,
ભા માફ થઈ ગયો, ખોટું બોલીને પૈસા લઈ ગયો તો હું
ના હોય તો બે દેવાતો હતો
વાંધો નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું. હવે નેનો છે ને હું મારે એને
ભૂલ થઈ ગઈ,
એટલા જ કના કે હમણાં હાલ ખાન છે તાણ અને મારવાથી કોઈ સુધરે ના,
મરેલા નું મારે તાણ. હવે આ 5 લાખ તો દેવું હમણાં મારું નહીં, કોક કરો પાછો ડખો પાછો,
મોટી ભૂલ થઈ મારે શું કરવા
એ વાતે હતી.
એના કરતી કરો ને જતું હું.
હા એટલે ફોન જ વેચી મારે જફા થાય.
હવ
હા રેડો તાણ આવજો.
આવજો તમે ભાવો.
સારું હેડો તમે હું જવું હો.
અને આ પબ્લિકને કહેવું હોય તો કહી દો, તમે મોટા છો તે.
મોટા તો બરોબર છે, પણ હવે આમાં હું કોઈ જાણતો નહીં બરોબર. હવે આ પણ ભણ માણસ ચેલા ના હોય તમે જ કહી દો, તમારે ઓને બધી ખબર હોય પાછી. આ
હા તું જ કહી દે છોકરા, એટલે બીજું કોઈ કરે ના.
ખોટી એપોમાં ખોટા કોઈ કે પૈસા એપમાં મળે છે તો એ એપો રમતા ના. હું પેલા વિકલાએ કીધું ને તે બે એક એપમાં તો 5 લાખ તો દેવું થઈ ગયું મારું.
હા.
અને એના તમે રમતા ના દેવામાં વધારે દો ને ઘેર મા બાપની આબરૂ દો એ ખોટી. અને અમારા વિડીયો ગમે તો લાઈક ને શેર કરવા ભૂલતા ના. અને જય રોમાધણી.
જય રોમાધણી.